રાધે રાધે મિત્રો, રાધે રાધે મિત્રો, તમે કેમ છો? મજામાં ને? જા મિત્રો, હું અત્યારે એની નિશાળે જઈને આવી છું. હું મમ્મી શું કહેતી, મમ્મી મમ્મી, બાપુજી અને દાદી અને નાના કિસ્મત છે કે ખેતરમાં જાય છે. મિત્રો, શું કામ કરે છે મિત્રો, બતાવું. ચાલો મિત્રો. હું આવી. હા દાદી, બાપુજી, હું આવી ગઈ.
હા, હારું હારું બેટા. નિશાળ જઈને આવી?
કિસ્મત આવી ગઈ.
નિશાળ જઈને આવી બેટા?
હારું હું આવી ગઈ હું.
નિશાળ જઈને આવી?
હોવા જઈને આવી.
હા હા, હારું હારું બેટા.
દાદી, આ બધું શું કરે છો તમે?
આ બેટા ધરું ઉપાડ્યા ડોગરનું.
અમેઝિંગ. હા જો મિત્રો, હું કહેતી હતી ને મારા બાપુજી કોણ કરે છે, મારા દાદી.
હમ.
જો મિત્રો, આ ધરું ડગરનું ઉપર છે ની દાદી.
હા, ધરું બેટા.
દાદી, બતાડો ધરું મિત્રો.
જો આ રોપવાનું બેટા, આ પેલા આમ રોપવાનું, પછી આમાં રોપવાનું અને રોપીશું.
હા જો આમાં રોપવાનું, પેલા રોપવાનું અને આ પેલું રોપીશું અમે. હા મિત્રો, કિસ્મત આ જલ્દી પર ના ગહેરા દે તે ન્યા તું હું કા બેહરી ઉપર ના ઉપર.
રોપવાનું જલ્દી ભરો તો
દાદી, હું ઉપાડું?
બેટા કપડો બગડે તમારા, નવા નવા પહેરીને આવ્યો હતો.
નહીં બગડે,
તમે બદલી આવો કપડો બેટા.
નહીં બગડે દાદી.
હા હા બેટા, તને ફાવશે?
દાદી, હું ઉપાડું? હા, મને આવડે. હા, હું બગડે.
ના, કપડો બગડશે તો. હા
સાક્ષી બેટા, અરે વાહ, નિશાળે જઈને આવી ગયો.
હા હા પપ્પા,
અરે વાહ, નાઈસ. દાદી, સાક્ષી શું વાત કે હે ઉપર શોની વાત કરે?
કે હું ઉપાડું કે?
અરે બેટા, પણ તારો કપડો બગડે.
હું બગડે તો બીજા લાગી
અરે અરે બીજા તો પણ આ કપડો ના બગડે તારે.
ના બગડે.
અરે નિશાળે મજા આવી ભણ્યો ને?
હવે હા કે તું ચમ હતી?
સાહેબ કઈ કહેતા? શું કહેતા? કાલે રજા પાડી હતી ને આ એટલે.
હા
સાક્ષી બેટા, લેહડો તા ઉપર ઉપાડીએ. હા, લેહડો.
હા
જો પણ ધીમે રે ને, કોટા બોટા વાગે ના બેટા, અને જોઈને ઉપાડવાનું.
હા, આમ એક એક છોડ. હા,
હા
હારું
એક એક છોડ.
હા, એક સોર ઉપાડવાનો અને અહીંયા મુરાડો ધોઈ નાખવાનો.
હા હા,
હા, અને ઘાસ આવવું ના જોઈએ મય.
હારું.
જુદો છોડ પાડજો બેટા.
હા.
દાદી દાદી, આટલું મેં ઉપાડ્યું, કેટલું બધું ઉપાડ્યું
હા બેટા. બેટા ઓહ બેટા, મારા તો સારું ઉપાડ્યું,
તા.
અરે સાક્ષી બેટા,
જબરું આવડે. હા હા,
આ
કેવું પાડ્યું? મય ઘાસ બાસ તો નહીં લીધું ને?
જબરું કશું નહીં ને, એક એક છોડ કેવો હલ્યો હે.
હા.
હા
અરે બાપુજી, જો સાક્ષી બેટા કેવું પાડ્યું.
હા હે,
હા, મસ્ત. લાવ જુરી બોધી દાદી.
હા, બરાબર પાડ્યું હો બેટા, બરાબર.
લે જાઓ બધે ઉપાડો બેટા, ઉપાડો હેરો.
હે, લો લો, આ પકડો. આપણે તો જો સાક્ષી બેટા, જો આવડે આવડે, બહુ ડાઈ હતું, બહુ હોશિયાર.
કહેતી હતી મને આવડે. હા
તારી તો વાત થાય.
ઉપાડો ઉપાડો બેટા, હેરો જલ્દી.
દાદી મિત્રો, લઈને કિસ્મત આવી જી છે, અમે પીએ છે ને દાદી?
હા.
લો દાદી.
તો બાપુજી નો કરો કર બેટા.
બાપુજી હેડા ચા પીવા.
એ આયો, આવો આવો.
લો દાદી.
ના બેટા, બસ બસ બેટા, બસ બળી જવાય.
બાપુજી હેડા.
આયો આયો.
કિસ્મત લઈને આવી.
એમ.
તા મમ્મીએ મેલે જ નતો.
હા, તે પીધું બેટા?
પિયાનો હજી બાપુજી.
હા હા, બસ.
કિસ્મત જ પીવા. પીવા આવી ગયા. હા, હું પી લઉં બાપુજી.
પીણા આવી દઉં. પીઓ પીઓ પીઓ.
હા, બરું ના બેટા.
અમે ચા પીવા બેઠા છે, મા બાપુજી મા દાદી પીવા છે. મિત્રો, હજુ પપ્પા બાકી છે ને પપ્પા?
હા હા મિત્રો, કેમ છો બધા?
કિસ્મત તો એને બાકી રાખ.
મજામાં ને મિત્રો? જો અત્યારે અમે ખેતરમાં આવ્યા છે, બધો પરિવાર અમારો.
જો હવે હું પીવું છું.
કે હા Sakhsi બેટા, તમે પી લો. જો અમારો દાદી એ જો ચા પીવે છે,
તમે પી લે.
હવે
બાપુજી ચા પીવે છે, અને આ સામે આ કિસ્મત જો ધરું પાડે છે.
તાપીને ધરું પાડવાનું હો.
અને હા મિત્રો, અમે આ ડોગરનું ડોગર કરવાની છે એટલે ધરું પાડીએ છે. જો અને આ સામે દેખાય એ રોપ્યું છે, હજુ આ બે બાકી છે, બે ખેતરો.
હા મિત્રો,
જો આ સામે દેખાય ને પાણી ભરેલું.
હા, એક પેલું એક પેલું. હા
હું કેવું Sakhsi બેટા?
હવા મિત્રો, એ બાકી છે.
હા, એ બાકી છે.
જો આમાં બાપુજી ચા પી રહ્યા છે ને બાપુજી, મા દાદી પી રહ્યા છે.
હાર બેટા, હવે તાપીને આપણે ધરું પાડીએ. હવે તાપીને ધરું પાડીએ.
પપ્પા પપ્પા
હવે
હા અને હા મિત્રો, હવે અમે ચા પી લઈએ બરોબર, અને અમે દરું પાડીએ.
તમે પી લેજો.
અને હા મિત્રો, આપણે તો ખેડૂતના દીકરા કહેવાય. હું કેવું Sakhsi બેટા?
હા, ખેડૂતના દીકરા કહીએ.
હા, અનાજ તો પકવવું પડે, ખેતી તો કરવી પડે.
હા,
આ તો ખાનદાની કહેવાય.
ખાનદાની કહેવાય.
હા, ખાનદાની કહેવાય, ખેતી તો કરવી પડે મિત્રો.
જો મા બાપુજી જાય ઉપરમાં.
જો કેવી મજા આવે છે અમારા ગામડામાં તો આવું બરોબર. હા, દરું તો ઉપાડવું જ પડે. હું કેવું Sakhsi બેટા?
હવે હું પી લઉં પપ્પા.
હા હા, ચા પી લો બેટા, પી લો પી લો. જો જો Sakhsi બેટા ચા પીવા. જો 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 કેવી રીતે ચા પીવે છે, ધીમે ધીમે પીવાનો બેટા. હા જો અમારા બાપુજી જુરી બોધે છે. જો મિત્રો, અમે પાણી ભરી દીધું છે. અત્યારે વરસાદ તો પડ્યો નથી, ઝરમર ઝરમર વરસાદ પડે. કાલે થોડું ઝાપટું પડી ગયું હતું મિત્રો. જો આ છે ધરું ઉપાડેલું ડોગરનું, 40 જુરી ઉપાડી છે. હું કેવું કિસ્મત, કેટલી ઉપાડી?
હવે
આ બીજી 3 હે. જો અમારા બાપુજી જો હજુ બીજું ઉપાડવાનું છે.
બીજું પાડવાનું હતું તો
જો
હા, ચા પીયા દો.
બધું ચોખ્ખું જ કરી નાખ, બધું પાડી લેવાનું હોય.
હા હા, પીવો શાંતિ Sakhsi બેટા. જો Sakhsi બેટા કે ચા પીવા દો.
હેડો બેટા,
દાદી દાદી આમ ચા પીને પછી આવો, પછી ઉપાડીએ.
ચા પીવા જો.
હા જો આ રોપ્યું છે આટલું મિત્રો. જો જો આવી રીતે રોપવાની, થોડું પાણી સમય. વરસાદ તો બાપુજી આવવાનો પણ ક્યાં વધારે આવે છે.
હવે ડગરમાં પાણી કરી.
અને આ બોરનું પાણી મેલેલું છે. હા, વરસાદ તો બિલકુલ પડ્યો નથી. કાલે થોડું ઝાપટું પડી ગયું હતું. હું કેવું Sakhsi કિસ્મત બેટા?
હવા
આવી ગયો તો કાલે આવ્યો તો ના આવશે.
જો યા.
Sakhsi બોલા પપ્પા.
અરે Sakhsi બેટા, શું કહો છો તમે?
પીરી હું.
તો આવી જાઓ ઉપાડવા.
હેડો ને, હેડો ના, આવો.
હેલો દાદી.
હરવરે ને હરવરે.
દાદી નજીક તમે કોમ બતાવો. હે હે એ તો
દાદી જો આવું કરવાનું છે મિત્રો, જોઈ લો, આ બધું કરવાનું છે.
હા, આ બધું ઉપાડવાનું. હા હા, અને મિત્રો કે ડોગરનું દરું ના જોયું હોય તો જોઈ લો.
જો થોડું થઈ ગયું મિત્રો. ના પેલી જુડીઓ લિયા મા પપ્પા બોડી છે નહીં પપ્પા.
હા જો, હા હા બેટા, એના ઘેર શું લેવા ગયો?
હિના જતી રહી ઘેર. એ કોણ ખાવા જાય છે, ખાવા ભૂખ લાગી હતી.
ખાવા? ભૂખ લાગી હે?
હવે
સારું તો હેડો, તમે ચાલુ કરો ઉપાડવાનું, હેડો.
કરવું બારો
હા હા જો, એ વાહ ગુડિયા વાહ. જો અમાર સાક્ષી બેટા. હા, અરે આ સોના ઉપર બેઠા પણ તમે સોના,
તમા ઉપર
આ ડબ્બો સોનો? હા,
આ તેલનો
તેલનો ડબ્બો એમ? અરે વાહ, ખુરશી ખુરશી બનાવી.
ખુરશી બનાવી, ખુરશી.
જો જો, અરે વાહ, બહુ સરસ.
પપ્પા પપ્પા તમે ફરો ને મન ઉપર નહીં લાગતો.
અરે બોલો બેટા. અરે જો જો, આ શું કહો તો, આ તા કોને ઉપાડ્યું?
અમે
અરે તમે તો આ બિહાર આવે નિસારે જાય. તમે જો કેવી.
ઓ કિસ્મત તું બીરી ઉપર ઉપર કતી
એટલે ઉપરા લાજ, ઉપરા ઉપરા લાજ, ઉપરા લાજ, ઉપરા
હા કિસ્મત હેડો.
કતી
લાજ.
એ મળી
તાલી તારો તમારા સામની રે બીજી તાલી ના જો.
ભજન પણ ગાય અમાર સાક્ષી. સાક્ષી બેટા,
હા,
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તો એક મસ્ત ભજન આ ગયો ને, તારી પારો તો મારા સામની, તો મિત્રો હભરાય દો, ફેલ નહીં કોઈ.
તાલી પારો તમારા સામની રે બીજી તાલી ના હોય જો, વાતો કરો તમારા સામની રે બીજી વાતો ના હોય જો, સમરણ કરો તમારા સામનું રે બીજું સમરણ ના હોય જો.
વાહ વાહ ગુડિયા, જોયું ને મિત્રો, હા જોરદાર ગયો.
જયલી દીદી, જા બીજે એક ગીત ગો.
હા ગો હેડો.
આશાના દારા આયા મન મારું હરકાશે, દશામાં પધાર્યા મારું આ કેમ પાવન થાય. તો તમે આવી ખેતી કરજો અને પકવજો.
હા બરોબર સાક્ષી બેટા કહ્યું.
કિસ્મત કિસ્મત એ બંધ થા ખબર આ Sakhsi?
અરે શું?
આ બંધ થા નહીં પપ્પા?
અરે હા જો, આ બંધ કહેવાય સાક્ષી, જો કિસ્મત આવું નહીં ઉપર, જો આ બંધ કહેવાય.
હા, આ બંધ કહેવાય.
શું કેવું છે સાક્ષી બેટા? જો હા તમારે બહુ, હા જો આ એટલા ઘાસમાં થાય ના એટલા આવું અલગ કરવાનું.
જો મેં કીધી ને, જો આ ખાસા બંધ ઉપાડે પણ ને.
હા જો બાપુજી કેવું કરે?
હા, જો પેલા કેટલા બધા તા
હે હા હા મિત્રો, જો સોના
જેલી.
સોના મોતી, સોના મોતી.
મોતી અમારા ટોટલ એક વીઘું ડોગર કરીએ. અમારા આ એકલું જ ચિકાસ વાળું છે, બીજું રેતાળ છે એટલા માટે.
હા,
અને ડોગર ખબર ગઈ સાલ 72 મણ થઈ હતી, આ એક વીઘું પૂરું નહીં, 72 મણ થઈ હતી મિત્રો. અને હા તમે જોઈ શકો જો. હા બોલો બેટા.
એક મસ્ત ગીત ગાઓ.
અરે બેટા બહુ ના ગવાય, મિત્રો ખુશ થઈ જશે.
ના ના, મન ગાડે.
ગો હેડો, ગો હેડો.
ડગલું આગળ ભરવું તો પોતાના પગ ખેંચે છે, ડગલું આગળ ભરવું તો પોતાના પગ ખેંચે છે. દુનિયા વાતો કરશે જેમનો મેનો મારશે, દુનિયા વાતો કરશે જેમનો મેનો મારશે. જાગજી મારી માતા તારી આબરૂ ન કર જશે.
વાહ બેટા વાહ, બહુ સરસ. જો મિત્રો, અમારા Sakhsi એમનો બહુ સરસ ગાવાનો શોખ છે, તો આવો ગીતો ગાય છે, માતાજીના ભજન ગાય છે.
હવે
તો મિત્રો, તમે પણ સપોર્ટ આલજો અને જો અને અમારે પર તમે પણ ખેતી, જો જમીન હોય તો ખેતી કરજો, બરોબર?
હા,
નોકરી પણ જરૂરી છે, જોડે ખેતી પણ કરવી પડે, બરોબર?
એ કેટલું રાયું?
ઓમાં બેટા 10 દૂરીઓ ઉપાડવાની હે.
હે?
હા.
હા, કિસ્મત ઉપાર ઉપાર. બાપુજી તો આ ખરું આમ આમ.
હા, ઉપાડું બેટા, ઉપાડું, હું ઉપાડો. હા.
કિસ્મત, તું એક એક ને ઉપાર. આ કેટલું કેટલું ઉપાડવાનું? હા, વધાર વધાર, બંધ ના આવે જોજે. સારું. જા મિત્રો, હું ખેડૂતની દીકરી કહેવાય, ખેતી કરવી પડે, નકર માણસો શું ખાય? માણસો પકો ઉપર, નકર માણસો શું ખાય? મિત્રો, આટલાય મારો વિડિયો પૂરો.
ચલો.
રાધે રાધે.